ઉપલેટા તાલુકા પંચાયત પંચાયતના અધિકારી ચલાવી રહ્યા છે લોલમ લોલ રાજકોટ જિલ્લા વિકાસ અધિકારીને અનેક વાર રજૂઆત કરવા છતાં ડીડીઓ મોન રાજકોટ જિલ્લા ડીડીઓ મોન કેમ છે અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં કેમ સફળ ઉપલેટા તાલુકા પંચાયતના અધિકારીઓની મનમાની આમને આમ ચાલતી રહી તો અરજદારો હેરાન પરેશાન ઉપરેટા તાલુકાના ટીડીઓ અને એસઓ રાજા મુખ્યા વગર ગેરહાજર રહેતા સ્થાનિકો હેરાન પરેશાન જો આજ રીતે તાલુકા પંચાયતના અધિકારીઓ ગેરહાજર રહેશે તો સ્થાનિક અરજદારોના કામ કેમ થશે શું આ બાબતની રજૂઆત જિલ્લા વિકાસ અધિકારી સંભાળશે કે નહીં કે કાન આડા હાથ કરી જશે એ પણ એક મોટો સવાલ મારું નામ ભરતભાઈ લુણોકિયા

નું અને જાતિના દાખલાનું ને આવકના દાખલાનું જરૂર હોય બધાઈને અને દાખલા ઓરસામાં વર્ષા સિંતેર એંસી ભેળા થઈ જતા હોય અને પ્રજાજનો બધા હેરાન થતા હોય છે અને અહીંયા કોઈ કોઈને કહેવાવાળું અધિકારી છે નહીં પોતાની મનમાની ચલાવે છે અને એશો તો એની ઈચ્છા મુજબ જ આવે છે ને જાય છે અહીંયા કોઈ કર્મચારી કોઈના કયામાં છે નહીં પોતાની રીતે આવે છે ને જાય છે

અધિકારી સગવડ વાળો હોય હોય તો પોતાની બદલી કરીને જતો મને તો એવું જ લાગે છે કે સજા નું સેન્ટર હોય હકીકત માં તમારી મારી માંગણી એટલી જ છે કે પ્રજાના કામ થાય વ્યવસ્થિત અધિકારી ટાઈમસર આવે અને ટાઈમસર જાય. આય તો પોત રીતે જ આવવા વાળા ને રીતે આવે છે કે કે ચાલુ તો વિકાસ પણ અહીંયા રજાઓ રાખ્યા ઓગણના ગે રાજ્ય હા હા સત્ય છે હું ઘણી વાર અહીંયા મળવા ગયો છું અને મને ફોનતો પૂર્વક ક્યારેય જવાબ મળેલ નથી હું પોતે જાગૃત નાગરિક છું આજે બીજા લોકો સામાન્ય વર્ગમાંથી આવે છે ભણેલા ના હોય એના અહીંયા બગત અંતન દિવસના ધોકા પણ થાય છે ન આવે તો આગામી સમય માં ગાંધીજી માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ઉપવાસ આંદોલન પર અહિયાં તાલુકા પંચાયત કચેરી હું બેસવાની તૈયારીઓમાં